આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે બીકે ન્યૂઝ ચેનલની ટીમે ધાનેરાના રક્તવીરો સાથે ખાસ મુલાકાત કરી હતી, જેમણે પોતાના રક્તદાનથી અનેક લોકોના જીવ બચાવ્યા છે. આ મુલાકાત દરમિયાન રક્તદાનના ફાયદા અને તેના વિશેષ મહત્વ વિશે માહિતી મેળવવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં આવા અનેક રક્તવીરો છે, જેઓ હર હંમેશ રક્તદાન કરવા માટે તત્પર રહે છે અને કેટલાક તો નિયમિતપણે દર 3 મહિને રક્તદાન કરીને સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. 73 વર્ષીય જોઈતાભાઈ આકોલિયાએ 183 વખત રક્તદાનનો અનોખો વિક્રમ સર્જ્યો છે. ધાનેરાના 73 વર્ષીય જોઈતાભાઈ આકોલિયા સંઘના સ્વયંસેવક છે અને તેમણે પોતાની 73 વર્ષની ઉંમરે 183 વખત રક્તદાન કરી માનવતાનું સાચું ઉદાહરણ પૂરું પાડ્યું છે. બીકે ન્યૂઝ ચેનલ સાથેની ખાસ મુલાકાત દરમિયાન જોઈતાભાઈએ જણાવ્યું હતું કે કુદરતી આફત હોય કે આતંકવાદી હુમલો, જ્યાં પણ જરૂર પડી છે ત્યાં પહોંચીને તેમણે આ મહાદાન એટલે કે રક્તદાન કર્યું છે. તેમની આ નિસ્વાર્થ સેવા ખરેખર પ્રશંસનીય છે.
પતિ અને એમના દેવર બીજા કોઈ મદદ કરતા નહોતા અને એમને 2 બોટલની જરૂર હતી, ત્યારે મેં મારે ઉપરા ઉપર 2 બોટલ મેં બ્લડ એક સાથે આપ્યો અને એ બાઈ જીવિત રહી અને એ બાઈ એના પછી 30 વર્ષ જીવી બાઈ, 30 વર્ષ. એટલે એ પછી બીજો વિષય એવો છે કે જ્યારે ગાંધીનગરમાં આપણે આતંકવાદીઓ આવ્યા ત્યાં અક્ષરધામમાં, ત્યારે હું મોદી સાહેબના ચેમ્બરમાં બેઠો હતો. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા, ત્યારે ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આતંકવાદી ત્રાટક્યા છે અને આપણા લોકો 6 મરી ગયા છે અને આપણો એક મિલિટરી મેનને તકલીફ થઈ છે અને એમને બ્લડની જરૂર છે. ત્યારે મોદી સાહેબે મને સૂચન કર્યું કે શેઠ જલ્દી પહોંચી જાઓ અને ગાંધીનગર સિવિલમાં જાઓ અને એ આપણા જે મિલિટરીના માણસ છે અને એમને બ્લડની જરૂર છે તો આપો. ત્યાં જઈને મેં 400 ml, 300 અપાય, મેં 400 ml blood આપ્યું હતું. મેં મારી ઉંમર આજની તારીખમાં 73 વર્ષ છે. મારી જન્મ તારીખ 1/1/1952 છે અને મેં ઓલ્ડ એસએસસી સુધી ભણેલો છું અને મને આરએસએસના સિદ્ધાંતોથી દેશ જાગે અને
આવા જ એક અન્ય રક્તવીર મશરૂભાઈ ચૌધરી છે, જેઓ એક સેવાભાવી આગેવાનની સાથે સાથે સફળ વેપારી પણ છે. 50 વર્ષની ઉંમરે પણ મશરૂભાઈ ચૌધરીએ નિયમિત રીતે રક્તદાન કરવાનું ક્યારેય ચૂક્યા નથી. તેમણે જણાવ્યું કે કેટલીક વાર તો રક્ત આપ્યા બાદ તે દર્દીના સ્વજનો તેમના પગે પડ્યા છે. તેમનું બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ હોવાના કારણે ઘણા દર્દીઓને તેમના રક્તની તાતી જરૂર પડે છે. તેઓ માત્ર ધાનેરા જ નહીં પરંતુ અમદાવાદ સુધી પણ રક્ત આપવા માટે પહોંચી જાય છે, જે તેમની ઉચ્ચ સેવાભાવી ભાવના દર્શાવે છે. ધાનેરા ખાતે આજે પણ અનેક રક્તવીરો રક્તદાન કરી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યા છે.
માનવ સેવા સંગઠન સાથે અનેક યુવાનો અને વડીલો રક્તદાન કરીને અનેકના જીવ બચાવી રહ્યા છે.
મેં બ્લડ આલવાનું 2000માં ચાલુ કર્યું. મને બ્લડ આલવામાં ખૂબ જ આનંદ આવ્યો. મેં પહેલી વખતે આપ્યો ને એટલે મને ખૂબ આનંદ થયો. ખરેખર બ્લડ આલવું જ જોઈએ. બ્લડ આલવાથી ખૂબ અનેક ગણો ફાયદો થાય છે. મને 2000ની સાલથી બ્લડ આલવાનું ચાલુ કર્યું. 64 વખત મેં બ્લડ આપ્યો છે આજ દિવસ સુધી. તો મને ખૂબ જ આનંદ થાય. આજ દિવસ સુધી મારા શરીરમાં કોઈ જાતનો કોઈ રોગ નથી. અને ખરેખર દર 4 મહિને કેમ કે ટેસ્ટિંગ થઈ જાય, આપણને કોઈ હોય તો પણ ખબર પડી જાય. બ્લડ આલવાથી ખૂબ અતિશય ફાયદો થઈ જાય છે અને કોકનો આપણા માટે કરીને કોકનો જીવ બચે એ આપણા માટે ખૂબ અમૂલ્ય છે. કારણ કે ઘણી વખત ઓ નેગેટિવ જે બ્લડ છે ને એ ભાગ્યે જ 100માંથી 95 જણોને બીજો હોય અને 5 જણોને જ હોય છે. એટલે મારો બ્લડ છે ને એ અમૂલ્ય કહેવાય. એ ભાગ્યે જ કોક જ આપણે એવી જરૂર પડે ત્યારે આપણે જો આપીએ ને તો ખૂબ જ ફાયદો થઈ જાય અને કોકનો જીવ બચી જાય. એના માટે ખૂબ જ સારી વાત કહેવાય. અને હું તો બધાને રિક્વેસ્ટ વંદન કરું છું કે નમસ્કાર કરું છું કે ખરેખર બધાને બ્લડ આપવું જ જોઈએ. બ્લડ આલવાથી ફાયદો જ થાય છે, કોઈ નુકસાન થતો નથી. કોઈ કહેતો હોય કે કોઈ નુકસાન થાય તો મેં 64 વખત આપ્યો છે અને મારી 49 વર્ષની ઉંમર થઈ છે. અને હજી હું કહું છું કે મને લાગે છે કે હજી હું 50 વખત બીજો આપીશ. દર 4 મહિને હું બ્લડ આપી દઉં છું. કોકને ખાસ જરૂર પડે તો 4 મહિને નહીં થવા દે તો હું ડૉક્ટર સાહેબને પણ જૂઠી બોલું દઉં કે સાહેબ 70 દિવસ થયા ને કે સાહેબ મને 4 મહિના થઈ ગયા. કેમ કે 4 મહિનાનો એનો નિયમ હોય. 4 મહિના પછી આપણો બ્લડ છેવટે મૂળ પાણી થઈ જાય. એટલે હું બ્લડ આપું જ છું.
બીકે ન્યૂઝ ચેનલ આપ સૌને અપીલ કરે છે કે આપ પણ નિયમિત રીતે રક્તદાન કરી આ મોટું દાન કરવાનો અવસર માણી શકો છો, જે કોઈના જીવનને બચાવી શકે છે. રક્તદાન એ જીવનદાન છે.